જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આજના શિવાંશના ફર્સ્ટ વિલોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો શિવાંશભાઈ આજે આવ્યો છે માતાજીના દર્શન માટે પ્રાંસલી ગામે. તો આ મંદિરનો જુઓ બહારથી નજારો કેવો સરસનો છે, સુંદર લાઇટિંગ અને એનું ડેકોરેશન કેવું મસ્ત લાગે છે. તો આજે શિવાંશ, હાલો હવે આપણે અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ અને માતાજીનું મંદિર જોઈએ. આ મંદિર અને મંદિરની પાછળ એક્ઝેક્ટ પાછળ જુઓ ને તો માતાજીની અખંડ જ્યોત છે, જે શિવાંશ ત્યાં અખંડ જ્યોતના દર્શન કરી રહ્યો છે. અને શિવાંશ આ એક મંદિર નહીં, હરેક મંદિરમાં જ્યારે જાય ને ત્યારે એને મંદિરમાં દર્શન માટે એને એવો બેઠો જ રહે અને દર્શન કરી અને પણ ત્યાંથી હાલવાનું નામ જ ન લે. અને જો અત્યારે પણ એને ક્યારના કહીએ ચાલો શિવાંશ હવે જઈએ, પણ શિવાંશભાઈ હાલવાનું નામ લેતા નથી. એના પપ્પા ક્યારના કહે છે શિવાંશ ચલો ચલો, પણ શિવાંશભાઈને એક આ મંદિરના દર્શન અને બીજું એને પ્રસાદી સાકર બહુ ભાવે છે તો પ્રસાદી આપો અને અહીંયા બેસવું છે. બહારથી સુંદર કેવું દેખાય છે. આ મંદિર દીવ અને ગીર સોમનાથ જતા હોય ત્યારે રસ્તામાં ખૂબ જ હાઈવે ઉપર પડે છે. તો જુઓ, જ્યારે પણ તમે અહીંથી નીકળો તો માતાજીના મંદિરની અચૂક મુલાકાત લેજો. તો આજે આપણે એટલું રાખીએ છીએ. શિવાંશનો વિલોગ, નવા વિલોગ જોવા માટે આપ શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. જય માતા.